હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ભાગાકારમાં બીજો પાર્ટ છે. આનો આગલો પાર્ટ યુટ્યુબ પર અપલોડ કરી દીધો છે, તો તે તમે જોઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે અથવા તો યુટ્યુબ ચેનલ પર જઈને જો. હવે આ બીજા પાર્ટમાં આપણે શું કરવાનું છે ભાગાકારમાં? તો કે બે અંકનો ભાગાકાર આપણે શીખવાનો છે. જેમ કે આપણને અઠ્ઠાણું આપ્યા હોય, એને બે વડે ભાગવાનું કે તો કઈ રીતના ભાગવાનું એ આપણે શીખીશું. તો જુઓ, હવે અઠ્ઠાણું છે તો પહેલાં આપણે શું લઈશું? એક અંક લઈશું. તો કે જોવાનું, જે આ પહેલો અંક છે એ આ અંક કરતાં કેવો હોવો જોઈએ? હંમેશા મોટો હોવો જોઈએ, તો જ એક અંક ભેગો આવે, બરાબર? જો નાનો હશે તો હું એનો બીજો દાખલો ગણું છું, એમાં તમને સમજાવું કે કઈ રીતનું થશે. જો આ અંક મોટો છે આના કરતાં, બે કરતાં નવ મોટો છે, તો આનું ડાયરેક્ટ ભાજક ચાલશે, એટલે આનું શું થશે? ડાયરેક્ટ ભાગાકાર શરૂ કરીશું, બરાબર? તો શું થશે? બે ચોક આઠ આવશે. આઠ આવ્યા અહીંયા? તો કે હા. હવે નવમાંથી આઠ જાય તો શું વધે? એક. ઉપરથી શું આવશે? આઠ, બરાબર? હવે જો અઢાર આવે છે બેના ઘડિયામાં? તો કે હા, બે નવ્વા અઢાર આયા. તો આ શું થયો એનો જવાબ? હવે જો આગળનું પદ જો આઈડિયો અંક નાનો હોય તો શું કરવાનું એ સમજાવું છું, બરાબર? જેમ કે છ વડે ભાગવાનું છે, બરાબર, ત્રણસો છપ્પનને. તો જુઓ, છ વડે ભાગવાનું છે, પણ આ અંક કેવો છે? નાનો છે. તો આપણે શું કરીશું? તો કે બે સંખ્યા લઈશું શરૂઆતની, બરાબર? પાંત્રીસ તો મોટા થઈ ગયા છ કરતાં, તો શું થશે? છ પંચા ત્રીસ, બરાબર? પાંત્રીસમાંથી ત્રીસ બાદ જાય તો શું આવે? પાંચ અને આ છ, બરાબર? સાત છંગ બેતાલીસ, છ છ છ અઠ્ઠા અડતાલીસ, છ નવા ચોપન, બરાબર? અહીંયા બાદબાકી કરીશું તો શું વધે? શેષ બે વધે છે. પડી સમજણ વિદ્યાર્થી મિત્રો? એકદમ ઇઝીમાં ઇઝી રીત છે. એક દાખલો આપું છું તમને, એક આ રીતનો છે અને એક આ રીતનો, બંને તમે જાતે સોલ્વ કરો, બરાબર? અને બીજો દાખલો છે, શેષ વધે તો વધવા દેજો તમતાર, પણ જે જવાબ આવે એ મને કોમેન્ટ કરજો, બરાબર?